મુકા, કેટલું રૂ વેણ્યું?
હા, આટલું
અલ્યા હવારાનો રૂ વેણ્યું છે, કેટલું વેણ્યું તે?
આ નહીં વેણું તો બાજુ
શું વેણ્યું? અલ્યા વચી વચીને હેડ હતા, રૂ તો વેણતો જ નહીં હમું તું.
તો હવે વધી જાય, શું કરાવી કોણો?
હવે ભલે એ મેલદી ચેડ તો પેલા ફોન કરતો પોપટજી, પોપટીયો ત્રણ મહિનાથી પૈસા હાલતો નહીં પાછો.
ઓવે ઉપાડો ઉપાડો. તમે
લગાવ ફટાફટ લગાય, આજ તો ના હાલત ઘેર જવું પડશે પાછું.
કેવા ને તમે હાલે પેસે પાછી
લગાય ફટાફટ. ફોન તો પાછો નહીં ઉપાડે આર્યો પાછો,
ફોને ઉપાડતો નહીં.
મન ખબર છે આરે ફોન ઉપાડશે જ નહીં.
ઉપાડો ઉપાડો એમ કહેતા
તાર કોક તો કરવું પડશે ને હવે.
વળી વળી કરવા ઉપાડે
મેલતી નહીં ઉપાડે ફોન, મને ખબર છે એ કઈ નો ટલ્લાવે છે પાછો.
લડો હોય.
હેડ દે તો ઘેર જવું પડશે. આ તો પૈસા લીધા વગર ઘેર આપવું નહીં પાછું.
કેટલા લેવાના છે પૈસા આપણે? હા, ખાસા મહિના નહીં ગયા,
હા, એટલે આ મહિનાનો વાયદો લઈ જાઓ, ત્રણ મહિના છે, પચાસ હજારમાં ભેંસ નહીં આલી.
હજી નહીં આવ્યા. ભેંસ તો આલી, પણ તમે કેવા મોણાને આલી પાછી?
એટલે પણ મૂકો આલી ગયા છે પૈસા, કેમ ના હાલે?
એ પૈસા હાલતા જ નહીં કોઈના. તો આપણે હેડો,
હેડ,
એટલું ખેત અમે કરવું આખો દાડી બે દાડી બે દાડી હાથ આવે છે. શું કરવાનું હવે? એ તો નોરતો મહિને બાદ આવે જતો નહીં, કોઈને હોદ તો ત્યાં થઈ જાય છે. મારું છે ગમે લીધી આવે. હા હા, મારા અહીંયા ચા વળ્યા છે, જો ગયા છૂટી જાય મારે છે બે. મારા છે નક્કી હવે પૈસા જ લેવા આવતા છે પેલા ભેંસ ના આલે ને ઈ જ મારું શું ખાવા દે તમે
આજ તો પૈસા લીધા વગર ઘેર આપવું જ નહીં પાછું.
પૈસા લેવાના જ છે આપણે. જો આપણે મફત લેવા અહીંયા પાંડી
લે આ મારો બધો આપણે ભાઈ હતાઈ જો શું હારો?
હતા જ નહીં જાય હોય, ઊંઘાઈ જાય છે તો મોસમ ના પડ્યો
એટલે ટોલા મૂંઝો નહીં બરો નહીં લા ટોલા તો કોઈ આ તો બા હતાઈ જાય એવો છે પાછો.
ગોતા ગોતા તમે તાર આજ તો ને દાડો વાગે હતડો
મુકા દુખી જ છે હારો મારો બધો.
પણ નહીં. તોલા છે ને જોવા, તોલા છે ના.
હા, એટલે આ મારો બધો
હારે ચો ગતા રહ્યા છે
અરે આપણે ભાઈ હતાઈ ગયો મને એવું લાગે છે.
એમ કરતા ભેંસ લઈ જા હારી,
હા, પણ ભેંસ ચો પહોંચી ભાળી જાય તારી પછી.
એ નહીં પાડી પાછી.
પતરા ઉપર ચડી ગયો નહીં ને?
બરોબર જોવા.
જો તો આ તો મારો પેલો પતરા ઉપર ચડી જાય છે પાછો.
કોઈ કોઈ તો કોઈ દેખાડું નહીં.
નહીં એટલે આ મારો પેલો હારો થઈ ગયો છે.
ના.
હમણાં જોવા જતો મન તો કોઈ નહીં મારો બેટો.
અરે તો જતા નહીં ત્યાં.
કોઈ શેક નહીં જોકે.
ના ના, તો આપણું કોઈ ખકડા આવે.
એટલે મનાડું બીજું છે.
ના, મને જ નહીં જોવું પડશે. ઉભા તમે હોય.
કોઈ તાપરામ તો નહીં બેસી ગયો હોય
મને જ છે આર્યા.
કે? ઓ મનાડો છે આ તો. મોટો મનાડો તો બેસી રહ્યો છે.
પણ આ તાપડું વધતો હતો.
તો આપણું શું દબાણ નીકળો.
પહેરવા આવ્યું તું કે?
એટલે તાપડું હતા ને કે ઉંદરડા પકડતા હતા.
ના ના, આ તો ખાલી તાપડું પેલું ફોડે પાડે તો કે ઉંદરડા ચમ આ કો.
ઈ ફોટો ને બોટો બધું દાવા છો.
હા,
પેલા ત્રણ મહિનાથી પૈસા આલ્યા નહીં, એનું શું કરવાનું છે કે તું?
છે ને પૈસા
ભૂલી જાવ
એટલે આ તો કે શેના પૈસા મારો બેટો કે છે.
ભેંસના પૈસા
ભેંસ ના હોય, પણ ભેંસ તો વાહુચી.
અમારે કોને જોવાની?
આ બે વાવું છે મારે ચો દુવાનું આવે છે એ બધું?
તમે તો જો ભેંસ લઈ દો, મારે કશું દુવા જતી નહીં. લાઈ તારની એક લીટર દૂધ કાઢ્યું જ નહીં.
એ ત્રણ મહિનાથી દુવા છો ને હવે બેન લઈ દોરી એમ થોડું ચાલે વાત કરો છો.
તમારા પાસે તો પૈસા નહીં, આજે નહીં કાલે નહીં.
એટલે પૈસા નહીં આલવાના એમ કે
શેઠ નહીં બચાવી દે. આનો ભેંસ વાહુચી ને પગાર બંધ થઈ ગયો હવે તો.
પેલું ટ્રેક્ટર પર લીધા હારું.
ઓ ટ્રેક્ટર તો દસી છે તમને.
ટ્રેક્ટર લઈ રહ્યા હારું.
હેડ તો ટ્રેક્ટર જ લઈ દરું તાર.
હડો
એટલે એ પણ ટ્રેક્ટર નહીં, એટલે પણ એટલે રમતી રે શેર નહીં લાગતો પેલા આદમી.
ચાલુ કર દે, ચાલુ કર ટ્રેક્ટર. એ તો હમણાં લાગશે. ચાલુ કર દે.
હે એટલે એ
રાજો રાજો
એટલે પણ એટલે એ
રાજ પાછા અડાર આલી જાતું ટ્રેક્ટર લઈ જાતું.
એટલે એ
રાજો
પોપટલાલ
હેડો કે આમ પેલા મારે ટ્રેક્ટર લઈ જાય છે.
કેમ
આ જો કઈ હેડા બે લઈ
ઉતારો કેમ હોય કેમ લઈ જાય?
એ બરા જો
ઉતાર દો, બંધ કરો ભાઈ,
ના બંધ કરજો, બંધ કરો.
શું છે વળી પાછું?
બંધ કર દો. રમતુજી નથા ઉતારજો.
શું છે?
બરાબર છે, ટ્રેક્ટર લઈ જતા પર એમ તેમ મારું.
કેમ શું હતું?
પૈસા ના આલો તો ટ્રેક્ટર લઈ જાય વાત કરો છો તાર.
શેના પૈસા રમતુજી?
એટલે બે આલી છે ત્રણ મહિના વાયદા લઈ ગયા છે.
હા,
ત્રણ મહિના છે લલાવે છે પૈસા હાલતા નહીં.
કેમ તમે એમ કરો પોપટલાલ?
પણ પૈસે દુવા નહીં જીતો, શું કરું કે ત્રણ મહિના છે.
અને એના હતા તમે ટ્રેક્ટર લઈ જાય એમ?
ટ્રેક્ટર લઈ શકતા પૈસા હાલવા પડે કે ના હાલવા પડે?
હા હા, તો લઈ જવું પડે, ના લઈ તો
હા તાર
આ મારા છે મટાડવા આવ્યા છે કે ઊભું કરવા આવ્યા છે? પૈસા પૈસા તો આવી જાય, હું બે દાડે ચીડ.
આલી જાય નહીં, તમે તાર પૈસા આલી અને તમારે ટ્રેક્ટર લઈ જાતું.
અરે પણ બે દાડા ચીડ આવી જાય એમ કહું છું.
બે દાડા બે દાડા એવા તો કેટલાય વાયદા છે. હેડ દે.
ભાઈ આપણે મુકામ. હા, તમે હાસુ કોઈ અહીંયા નહીં તો અહીંયા ખબર પડે એમ.
ટ્રેક્ટર લઈ લો.
હા, તું બે દાડા ચીડ આવી જાય બસ, તમારે ઘરે આવીને આવી જાય.
ટ્રેક્ટર આલી જાઓ, પૈસા આલી જાઓ.
ટ્રેક્ટર ને પૈસા પેસના
એટલે બે દાડા બે દાડા તો ત્રણ મહિના કાઢ્યા વાત કરો છો.
હવે નહીં નીકળે.
ઉભા રહો, ઉભા રહો, કોઈ વસમાં રાખો.
બે ના.
બે ના ત્રીજો દાડો થાય તો ટ્રેક્ટર લઈ જાય પાછા.
મને હાલો તો હાલે આવી જાય.
એટલે હું શું કા પૈસા આલો?
હાલ કે હોય તો મારા પાસે હાલ નહીં તેમ કહું છું.
એ અમારે છે ને
તમે કદી ગ્લાસમાં દૂધે આલ્યું છે?
પણ દુવા જ નહીં જીતું, શું દૂધ હાલો? હું પાછળ કાઢતી જ હતી, મારે ચાલી રહ્યા.
હવે તમારી વાતો પૂરી થઈ રહ્યો ને
એ તો
હા,
તો અમે હવે હેડે ટ્રેક્ટર લઈને, બરોબર?
ના ના પૈસા આવી જાય આગળ સમજાવો પાછા.
પૈસા અહીં તો તમે તાર આલજો તો.
રમતુજી બે દાડા મારશે પૈસા.
તમે ખોટો વાયદો મત કરશો. તમે મોટા છો એટલે તમારે મોન રાખું છું, પણ હું આ ટ્રેક્ટર લીધા વગર જવાનું નહીં.
આટલો ભાઈ મારું મન રાખો.
ના ના, એ નહીં મેળ પડે. ત્રણ મહિનાથી લલાવી છે.
અને બે દાડાથી તમને ના આવે ને તો આ લઈ જાતો રહો ટ્રેક્ટર. હો
હવે તમારે જરા ભરું છું ના કે આ મોણાનો તો સંગત નહીં કરું કહીએ.
હા, ના ના હાલશે હાલશે.
ના ના કોક દાડો કરજો ખાલી.
ત્રણ દાડા પૈસા નહીં આલો ને તો ઓલા ટ્રેક્ટર લઈ જાય હો.
હા
સારું સારું આવી જાય.
આ કીધું પાછું.
એ સારું.
જો હો, ભૂલ ના થાય હવે.
હેડ છોકરા.
હા નહીં થાય.
હા.
હજી તો સંપલ તોડાય તારે પૈસા આલ્યું. મેં પેશન પાટું કે કઈ મરી ગયો છે વાત કરું શેક ને.